પોલીસ સ્ટેશનનું નામ શું હે?
જૂની ચૂડે.
સાસણગીર પહોંચી ગયા છે. શું પ્રોગ્રામ હે? નાવા જવું હે? ખાલી આપણે 20 રૂપિયામાં જુનાગઢથી સાસણ જવાનું. તો અત્યારે આપણે પહોંચી ગયા છે જુનાગઢ રેલવે સ્ટેશન. આ ટ્રેન છે ને, એ આપણે આ ટ્રેનમાં જવાનું છે સાસણ. અને આ ટ્રેન દેખાય ને, મીટર ગેજ ટ્રેન છે. અને આજે આપણે સફર કરવાના છે જુનાગઢથી સાસણ ગીર.
હા.
આ તો માણાની પ્રગતિ કોઈ ના જોઈ શકે. જો આ બધા કે તારી આઈડી કે અમે એને રિપોર્ટ કરી દેવું.
ફોટો પાડી લે, સેલ્ફી લઈ લે.
અને આ બેની લડાઈ હાલે છે.
આપણું ઘર આવશે એને ઉતારવાનું છે શૂટિંગ.
પાકું પાકું, હાલો તો આપણે આ ભાઈનું ઘર આવશે, એનું આપણે શૂટિંગ લઈ લેવું, જૂનું ઘર. અને અત્યારે આપણે જો આ બેની ફાઇટ હાલે છે. આમ જો પૈસા વાળા જો, આમ તો જો, આમ તો જો, આમ તો જો, આ ઓ આ ઓહો હો હો, હજી હજી આ હજી, આમ તો જો, આમ જો.
એને કઈ આ કરી જો આ.
આમ જો.
ઉભો રે. જો જો.
ઓલું ગીત મૂકાનું, પૈસા હે તો બડી બડી બાત હે. શું કે ભાઈ, તારો એક્સપિરિયન્સ કેવો કે?
કઈ બાબતમાં?
ટ્રેનમાં.
ટ્રેનમાં તો જલસા જ હોય, બીજું શું હોય?
આ સેલ્ફી પાડવાનું હાલે છે. આગળ જો, સેલ્ફી પાડે છે.
Shooting time.
Shooting time.
આવડતું એને મોકલો ભાઈ, કા
તો
નહીં મળે ભાઈ.
આમ જો, આમ જો.
તમારે આવવાનું નથી થતું.
ફોન જમણી.
તો અત્યારે 7:15 થઈ ગઈ છે ને ટ્રેન ઉપડવાનો ટાઈમ થઈ ગયો, એટલે અત્યારે આપણે પાછું ટ્રેનમાં ચડી જવું છે, નકર ટ્રેન પાછી વહી જાય ને તો આપણે ચડી નહીં શકીએ. એટલે આપણે ચડી જાય પેલા.
રંગીલું જુનાગઢ. હા, ઘરું જુનાગઢ રંગીલું તો રાજકોટ હોય.
જુનાગઢ સિટી આવી ગયું ને ટ્રેન તમે જોઈ શકો આપ, ધીરે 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 હાલે છે. આમ જો પબ્લિક બધી આપણા.
જૂની સિસ્ટમ જો, ચોરી વાળી સિટી વાળી.
જગ્યા હાટું બસો બધી કરે હવે.
ટાટા કે ટાટા છોકરા, ટાટા ટાટા ટાટા, આવજો. તમે આવતા રહ્યા વિડીયોમાં આવી કીધું ભાઈ.
બાપુને મહિલા જ નથી અમે.
બાપુ કહેતા હતા બીજેપી. આ તો પારું ન કરતો એના જેમ કરે.
આગલું સ્ટેશન આવી ગયું છે. આગલું સ્ટેશનનું નામ શું છે?
જૂની ચૂડે.
આગલું સ્ટેશન હવે આપણે પહોંચી ગયા. અત્યારે ટાઈમ શું થયો? ટાઈમ જોતો
સવા આઠ.
8:15 વાગ્યા હે ને. ઓ, પાછો આવી ગયો આપણી જગ્યાએ, પાછો બેસી ગયો અહીંયા. અહીંયા આમ ના લે.
હાલે ચુડેલ અંદર.
આપણી જગ્યાએ નહીં બેહવાનું હો. આપણી જગ્યાને ઊભો કરવાનો. તૈયારી કેની કરે તું? એની તૈયારી કરે, જીપીએસસી ની તૈયારી કરે મિત્રો.
જીપીએસસી મિત્ર.
એવું આપણે
તારી રીતે લઈ લે, જવા દે હાલ.
40 રૂપિયાનો ભાગ લેવો ને?
50 રૂપિયા હે, 50 રૂપિયા હે, 40
50 રૂપિયાનો, હા. આ 15 મિનિટ ઊભી રહે, 15 મિનિટ. કોને કીધું? હું આયા ને રોજ આવું. ઠંડામાં ત્રણ વસ્તુ છે, જીરા મસાલા, મેંગો અને ફ્રૂટી.
એ નહીં, મોટી બોટલ હશે, જોઈ આવ તો ખરી યાર.
મોટી બોટલ નથી. નથી, નથી, ના પાડી.
આ એક
બે વેફર વચ્ચેમાં લડાઈ થઈ ગયા બે વચ્ચે.
પછી વિડીયો આમાં લઈ લે પેલા.
ખાવા દે વેફર.
હા, તું એમાં ન ઉતારતો.
બે અહીંયા.
બંધ કર પછી કહું.
વિસાવદરથી આપણી ટ્રેન ઉપડી ગઈ ને જંગલમાં એન્ટર થઈ ગઈ છે. આમ જો ગીરનો નજારો એકવાર. અત્યારે આપણે સાસણ ગીર પહોંચવા આવ્યા અને જંગલનો નજારો જો. આપણી ટ્રેન જંગલમાં ધીરે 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 હાલી જાય છે. કયું સ્ટેશન આવ્યું? કંટાળો તો આવે પણ તડકો લાગે, તડકો એવો છે. અત્યારે તો આપણે સાસણ પહોંચી ગયા છે અને આપણે કેટલી પહોંચતા 2-2.5 કલાક જેવું થઈ ગયું છે.
હા, ખોટું ના બોલ, વધારે ટાઈમ થઈ ગયો, 2 કલાક થઈ.
આ વધારે ટાઈમ થઈ ગયો છે આપણો શુભમ. અને વાંદરા જો, આમ વાંદરા જો આવી ગયા, વાંદરા દેખાણા. સિંહ તો ના દેખાણા પણ વાંદરા જોઈ લીધા એટલે વાંદરામાં આપણે ખુશ થઈ જવું જોઈએ. હાલો તો હવે આપણે જવાનું છે આ આગળ.
આગળ હાલો ન કરતા.
આ છે સાસણ ગીરનું રેલવે સ્ટેશન. અહીંથી આપણે આપણી હોટલે જવાનું છે. આપણી હોટલ અહીંથી આપણી હોટલ કેટલી થાય? અહીંથી આપણી હોટલ કેટલી થાય?
6 કિલોમીટર.
6 કિલોમીટર જેવી આપણી હોટલ થાય. તો આપણે 6 કિલોમીટર જેવું અહીંથી રિક્ષા ગોતવી જોઈએ અને પછી જવું જોશે. આ છે સાસણ ગીરનું રેલવે સ્ટેશન અને આપણે સાસણ ગીરથી આપણે જવાનું છે હોટલે. સ્પીકર આ યાર બેગમાં નાખી દે ને સ્પીકર, અહીં હું રાખ્યું? કેવો રહ્યો તમારો એક્સપિરિયન્સ?
બહુ સરસ, બહુ સારો હતો.
તારો કેવો રહ્યો એ?
કંટાળી ગયો.
પૈસા વસૂલ કે આપણા?
પૈસા સારો જ ક્યાંથી વસૂલ ક્યાં?
અત્યારે આપણે સાસણ ગીર રેલવે સ્ટેશનેથી આપણે રિક્ષામાં બેસી ગયા છે. આમ જોવું તમે નજારો, ચારે કોલ જંગલ. અને આપણે આ જો રેલવે સ્ટેશનનો નજારો, રેલવે સ્ટેશન પૂરું થાય છે. આ આપણો મિત્ર વ્લોગર, આની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. રિક્ષામાં આપણે આમ જગ્યા નથી તોય આપણે છેલ્લે સીટ હું કામ લીધી આપણે કે આપણે વિડીયો ઉતારી શકીએ. આમ જો ટ્રાફિક અત્યારે ઉનાળામાં અહીંયા છે ને ટ્રાફિક તો રહેવાનું જ છે, કેમ કે હે ને અહીંથી બહાર વિદેશથી લોકો આવતા હોય.
આજે અત્યારે આપણે પહોંચી ગયા ગ્રામ વિહાર ફાર્મ હાઉસ છે અને અહીંથી આપણે, અરે યાર, પહોંચી ગયા ગ્રામ વિહાર રિસોર્ટે અને અહીંથી જો નજારો, આમ જો, આમ જો.
રિસોર્ટ કહેવાય હે ભાઈ. પાછળ ઊભી આમ એક્ટિંગ કરાય કેરી ઉપાડવાની.
થઈ ગયો આપણો કેશ કોલ થઈ ગયો.
1 થી 1:30 વાગવાની, એટલે 1 થી 1:30 થી જમણવાર ચાલુ થાય, 2 વાગ્યા સુધી છે. બે ની વચમાં તમારે જમી આવવાનું. બાકી નવા જવું જી કરવી તમારી છૂટ છે.
તો અત્યારે આપણે નાવા જવાનું રેડી ને? ઓકે, તો હાલો નાવા જવું હોય ને?
હાલો નવા જવું.
શું પ્રોગ્રામ હે? નાવા જવું હે?
નાવા તો જવું છે ને.
તો કેસે હે આપ લોગ?
નાવા તો જવું છે.
ઓલા ઓલા जी બાથરૂમ નીકળે તો લગે ના. યે હે યે.
ઓય, હાલો હાલો હાલો, કોઈ નાવા ના તો ફોન અહીં રાખજો બાકીના બધા હાલો.
આ જો આ એક ફોન, આપણે બધાને ફોન જમા કરી લઈએ.
એ
આઈફોન 14 ગૌતમ
આ તાર ફોન છોકરો જો.
આઈફોન પાછો.
નબળો ફોન.
નબળો ફોન હો.
હું તો કર ને. આપણો રિવીલ નહીં કરવામાં આવે, જીઓ એક્સેપ્ટ કરી લે. લે લે ભાટું, લે ભાટું.
ઓહો, સૌથી મને હે ને મોંઘા મોંઘો ફોન તો આ લઈ ગયો, આપણે ના લઈ શકીએ. આ છેલ્લે 11.
એ રાખી દે.
હાલો આ બધા લઈને આપણે ભાગી જાય.
વધી વધીને
આમ જો પડા પડી પાછી.
આ છે ભાઈ.
પ્રિન્સ કેરી ગોત ભાઈ.
અત્યારે આપણે તો નાવા આવી ગયા છે ને આ સ્વિમિંગ પુલ છે, આખો સ્વિમિંગ પુલનો નજારો જો. શું કે ભાઈ, એક્સપિરિયન્સ કેવો?
અરે જલસો.
અરે આમ તો જો આ રિંગ રિંગ રિંગ, આમ જો, આમ બે, આમ જઈ જો. ભાઈ ભાઈ, આ કેરી તોડો તમે યોગ્ય કહેવાય? કેરી કેરી આપતો.
ના ના ના, આપણે
આન જોજો.
મને આપી દેજે ખાવા.
એ ઓલો ક્યાં?
આ લાવને, આ ધંધો બંધ કરાવી દે તારો.
જલ્દી કરની યાર, મોડું થાય પછી.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
મારે નાવા આવવું છે. ઓહો, એ ભાઈ જલ્દી, એ કેરી તોડી આવ.
સૌથી વધારે ઢીસનભાઈ
કેરી તોડે, કેરી તોડે.
આ તેદી ઓલા અમે આઉટ ઓફ the બોક્સમાં ગયા હતા ભાઈ.
હાલો હાલો હાલો, તો હવે હે ને આપણે જલ્દી ફોન મૂકતા આવીએ અને આપણે હવે નાવા જવાનું છે. હાલો તો હવે આપણે ફોન મૂકી દઈએ. આમ જો રહીશમાંથી નાઈ આવ્યા છે ને હવે આપણે જવાનું છે ડિનર કરવા. ડિનર ને જમવા,
ડિનર ના કહેવાય, લંચ કહેવાય, લંચ કહેવાય હવે, લંચ.
લંચ કરવા જવાના. My mistake.
એટલે કે નહીં આવે.
તો અત્યારે આપણે જમવા આવી ગયા છે. ટાઈમ થયો છે 1 વાગી ગયો છે ને અત્યારે આપણે જમવાનું.
એ ફોટો તો.
A few moments later.
આપણે અત્યારે તો 5 વાગ્યા છે ને ઉઠી ગયા તો, પણ આપણે કાલ રાતનો ઉજાગરો હતો એટલે આરામ કર્યો હતો ને હવે પાછું આપણે ઉપર જવાનું છે. ઉપર ચડી જાય ને ઉપરથી તમને હું આખો વ્યૂ દેખાડીશ. આમ તો જો અત્યારે વરસાદ જેવું થઈ ગયું છે. આમ જો આખો આ ગીરનો નજારો જો. શું કે ભાઈ,
એકદમ કેરી જેવું લાગે છે.
ઓવર એક્ટિંગ ના કર.
बोलने को चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
આમ જો, આમ જો આખું ગીર છે ભાઈ, હરિયાળી ગીર છે રૂડી ભાઈ. રાજભા ગઢવી નથી કેતો. આમ જો
બસ અહીંથી અહીંથી અહીંથી. અહીંયા મને બીક લાગે.
ભાઈ ભાઈ,
હાય ચિંતા.
આમ જો આપણા બધા મિત્રો છે ને ત્યાંના સ્વિમિંગ પુલમાં નાય છે.
હાલે ગૌતમ.
ગૌતમ જો
જય. ઓલી કેરી દેખાડ દે બધાને.
કેરી આલો. આમ તો જો આંબામાં કેરી આવી પડી ને આમ જો
આમ જો વરસાદ આવે,
વરસાદ નથી આવતો, વરસાદ જેવું થઈ ગયું છે.
આમ વરસાદ જેવું થઈ ગયું ભાઈ.
આમ જો વરસાદ આવે તો મોજ પડી જાય કે નહીં?
મોજ મોજ, અખંડ મોજ પડી જાય.
શું કે તારો
બહુ થાય છે.
અહીંયા પણ પવન તો જાવ, પવન હે કે નહીં?
અરે ફોન ની તો
અહીંથી આપણે ઓલી આ બધી રાઈડ કરવાની કે ને?
હા, અહીંથી આમ રાઈટ કરીને જવાનું.
ઈ રાઈડ આ રાઈડ કે આમાં કઈ ખબર નથી પડતી.
આપણે આમ ટીંગાડી દઈએ અહીંથી આમ હુક.
આ રાઈડ કે નીચે વાળી રાઈડ?
ના, આ રાઈટ મોટી રાઈટ ના, નીચલી રાઈટ. આ તો ખાલી, હા, આ તો ખાલી પ્રોટેક્શન માટે.
તો આનો આ તો એમને બાંધેલ લાગે. તમે ગાઈડ તરીકે લાગો ભાઈ.
હા, હું ગાઈડ તરીકે છું.
ભાઈ ભાઈ જો આ શુભમ ઠાકર ગાઈડ મેન. આમ તો જો આ ગીત તો જો. અહીંથી આપણો નીચે ફોન વહી ગયો હોય ને તો.
ઈ તો ગીર કહેવાય. ઈ હાવા જો મરદ માણસો ગીરમાં જઈ હગે.
અત્યારે સાંજના 7:30 થયા છે અને આપણા વિલામાં સાંજે ધમાલ ડાન્સ છે, તો હવે આપણે સાંજે જ મળીએ. આગળનો એક તો ઝીંગાલાલા હું હું કરતો બાજુમાં આવી. આવું બધું તો આપણે આવડે, પછી આપણે આવું કરીએ ને તો સમાજમાં આપણું નામ ખરાબ થઈ જાય, એટલે આપણે આવું નથી કરતું. પ્રોગ્રામ પૂરો થવાની તૈયારી હતી અને ગરબા ચાલુ થઈ ગયા હતા, પણ આપણે ક્યાં ગરબા રમતા જ આવડે છે. તો મેં કંઈ વાંધો નહીં, મેં કીધું ભલે આ બધા રમે.
પીજેનિયાથી ભડકા થતા તો આપણે ઘણી વાર જોયા, પણ મોઢેથી ભડકા થતા પહેલી વાર જોયા. આમ જો, હા એ ભાઈ, જેવા તેવા માણાનું કંઈ કામ નથી. અત્યારે એની અંદર પુષ્પાનું ભૂત આવી ગયું.
વ્યવહારે 5 લાખ રૂપિયા દેવાના હતા.
કાલે આપણે જમાલ ડાન્સ જોઈને આપણે વહેલા હોઈ ગયા હતા અને કેમ કે આપણી રાતનો ઉજાગરો હતો એટલા માટે અત્યારે સવારે આપણે અત્યારે નાસ્તો કરવા જવાનો છે, તો અત્યારે આપણે નાસ્તો કરવા જઈએ.
આ ખાટલો વહી લીધો મેં સવારે અહીંયા રાતનો.
અત્યારે 8:45 થયા છે અને હવે આપણે આજે ચેકઆઉટ કરવાનું છે ને અત્યારે આપણે નાસ્તો કરવા જવાનું છે. હાલો તો હવે આપણે નાસ્તો કરી આવીએ.
ફાસ્ટ ફોરવર્ડ મૂકી દે, ફાસ્ટ ફોરવર્ડ.
એ
છોટે બચ્ચે હો ગયા.
હું તમે યાર કહેતો હતા ને નાસ્તો કરવા જાવો છે.
આમાં બેસવાનું સપનું હતું, એ પૂરું થઈ ગયું છે.
વાહ, હાલો તો હવે આપણે નાસ્તો કરતા આવીએ. મૂકવાનું જ હોય. વિડીયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે હવે આપણે હોટલમાં ચેકઆઉટ કરવાનું છે અને અત્યારે નાસ્તો કરવા જાય છે.